આકાશ નિવાસી પરમપિતા પરમેશ્વરના પવિત્ર અને પ્રેમી નામમાં આપ સર્વનો અમારી આ Gujarati Bible Reading ચેનલ પર તમારું સ્વાગત કરતા અમે આનંદ અનુભવીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. આ સમય આપણને મળ્યો છે કે પિતા બાપના જીવંત વચનોનું આજે આપણે વાંચન કરવાના છે અને આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો તેરમું પુસ્તક જે પ્રથમ કાળ વૃત્તાંતના નામથી જાણીતું છે તેનો છેલ્લો અધ્યાય કે જે ઓગણત્રીસમો અધ્યાય છે તેનું વાંચન કરવા જઈ રહ્યા છે અને કાલથી આપણે બીજા કાળ વૃત્તાંતનું પુસ્તક ચાલુ કરીશું. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના પવિત્ર વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે મારા દેવ, મારા પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. આ વચનો દ્વારા પ્રભુ તમારો વધુ ને વધુ મહિમા થાય, તમારી વાતો પ્રભુ વધુ ને વધુ ફેલાય પ્રભુ, અને તમારા વચનો પ્રભુ એ લોકો ગ્રહણ કરે પ્રભુ, એવું તમે થવા દેજો. આ તમારા સુંદર વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા, આમેન.
આમેન, આમેન,
પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત અને તેનો ઓગણત્રીસમો અધ્યાય. પછી દાઉદ રાજાને સમગ્ર પ્રજાને કહ્યું, મારો પુત્ર સુલેમાન, જેને એકલાને ઈશ્વરે પસંદ કર્યો છે, તે હજુ જુવાન અને બિન અનુભવી છે ને કામ મહા મોટું છે, કેમ કે એ મહેલ માણસોને માટે નહીં પણ Jehovah ઈશ્વરને માટે છે. હવે મેં મારા સંપૂર્ણ બળથી મારા ઈશ્વરના મંદિરને માટે સોનાની વસ્તુઓને માટે સોનું, રૂપાની વસ્તુઓને માટે રૂપું, પિત્તળની વસ્તુઓને માટે પિત્તળ, લોઢાની વસ્તુઓને માટે લોઢું તથા લાકડાની વસ્તુઓને માટે લક્કડ તેમજ ગોમેદ, મણી તથા જડાવ કામને માટે તથા ચિત્ર વિચિત્ર કામને માટે તરે તરેના રંગના અને સર્વ પ્રકારના મૂલ્યવાન જવાહીરો તથા સંગમરમરના પુષ્કળ પાષાણો તૈયાર કર્યા છે. વળી તે પવિત્ર મંદિરને મંદિરને માટે જે બધું મેં તૈયાર કર્યું છે તે ઉપરાંત મારા ઈશ્વરના મંદિર પર મારો પ્રેમ હોવાથી મારી પાસે મારો પોતાનો સોના રૂપાનો ભંડાર છે, તે હું મારા ઈશ્વરના મંદિરને માટે આપું છું. એટલે મંદિરને લગતી ઇમારતોની ભીતોને મઢવા માટે ઓફીરના સોનામાંથી ત્રણ હજાર તાલંત સોનું તથા સાત હજાર તાલંત ચોખ્ખું રૂપું એટલે કારીગરો દ્વારા કરવાની સર્વ પ્રકારની સોના રૂપાની ચીજોને માટે સોનું રૂપું આપું છું. તો આજે Jehovah ને રાજી ખુશીથી અર્પણ થવાને માટે બીજે કોણ આગળ આવે છે? ત્યારે પિતૃઓના કુટુંબના સરદારોએ, ઇઝરાયેલના કુળોના સરદારોએ, એટલે સહસ્રાધિપતિઓએ, શતાધિપતિઓએ તથા રાજાના કામ પરના મુકદ્દમોએ રાજી ખુશીથી અર્પણ કર્યા. તેઓએ ઈશ્વરના મંદિરની સેવાને માટે પાંચ હજાર તાલંત સોનું, દસ હજાર દારિક સોનું, દસ હજાર તાલંત રૂપું, અઢાર હજાર તાલંત પિત્તળ તથા એક લાખ તાલંત લોઢું આપ્યું. વળી જેઓની પાસે કિંમતી હીરા માણેક મળી આવે તેઓએ અહીએલ ગેર્શોનીની મારફતે Jehovah ના મંદિરના ભંડારમાં તે આપ્યા. તેઓએ રાજી ખુશીથી તે અર્પ્યું, તેથી લોકો હરખાયા, કેમ કે તેઓએ ખરા મનથી તથા રાજી ખુશીથી તે અર્પણ કર્યા હતા. અને દાઉદ રાજા પણ બહુ હરખાયો. દાઉદની આભાર પ્રાર્થના માટે સર્વ સભાજનોના દેખતા તેણે Jehovah ની સ્તુતિ કરી. તેણે કહ્યું, હે Jehovah, અમારા પિતા ઇઝરાયેલ ઈશ્વર, તમે સદા સર્વકાળ સ્તુત્ય હો. હે Jehovah, મોટાઈ, પરાક્રમ, ગૌરવ, જય તથા પ્રતાપ તમારા છે, કેમ કે આકાશમાં તથા પૃથ્વીમાં જે કંઈ છે તે સર્વ તમારું છે. હે Jehovah, રાજ્ય તમારું છે ને સર્વોપરી અધિકાર પણ તમારો છે. તમારા તરફથી ધન તથા માન બંને પ્રાપ્ત થાય છે ને સર્વ ઉપર તમે રાજ કરો છો. તમારા હાથમાં સામર્થ્ય તથા પરાક્રમ છે અને સર્વને મોટા તથા બળવાન કરવા એ તમારા હાથમાં છે. માટે હે અમારા ઈશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ ને તમારા પ્રતાપી નામની સ્તુતિ કરીએ છીએ. હું તથા મારા લોક કોણ માત્ર કે આવી રીતે ઘણી રાજી ખુશીથી અર્પણ કરવાને અમે શક્તિમાન હોઈએ? અમારી પાસે જે કંઈ છે તે સર્વ તમારી પાસેથી મળેલું છે ને તમારા પોતાના આપેલામાંથી જ અમે તમને આપ્યું છે. અમે અમારા સર્વ પિતૃઓના જેવા તમારી આગળ પરદેશી અને પ્રવાસી છીએ. પૃથ્વી ઉપર અમારા દિવસ આશા વગરના ને છાયાની માફક ચાલ્યા જાય છે. હે અમારા ઈશ્વર Jehovah, આ જે સરંજામ અમે તમારા પવિત્ર નામને માટે તમારું મંદિર બાંધવાને તૈયાર કર્યો છે તે સર્વ તમારા તરફથી મળેલો છે ને એ બધું તમારું પોતાનું છે. હે મારા ઈશ્વર, હું જાણું છું કે તમે અંતઃકરણને પારખો છો ને પ્રમાણિકપણા પર સંતુષ્ટ છો. મેં તો મારા અંતઃકરણના પ્રમાણિકપણાથી એ સર્વ તમને રાજી ખુશીથી અર્પ્યું છે. તમારા જે લોકો અહીં હાજર છે તેઓને રાજી ખુશીથી તમને અર્પણ કરતા જોઈને મને આનંદ થયો છે. હે અમારા પિતૃઓ ઇબ્રાહિમ, ઈસાક તથા ઇઝરાયેલના ઈશ્વર Jehovah, તમારા લોકના અંતઃકરણ તથા વિચારો સર્વકાળ એવા જ રાખો ને તમારી તરફ તેઓના અંતઃકરણ વાળો. મારા પુત્ર સુલેમાનને એવું અંતઃકરણ આપો કે તે તમારી આજ્ઞાઓ, તમારા નિયમો તથા તમારા વિધિઓ પાળે તથા આ બધા કામ કરે અને જે મહેલને માટે મેં તૈયારી કરી છે તે તે બાંધે. આથી દાઉદે સર્વ લોકોને કહ્યું, Jehovah તમારા ઈશ્વરને સ્તુત્ય માનો. ત્યારે સર્વ લોકોએ પોતાના પિતૃઓના ઈશ્વર Jehovah ની સ્તુતિ કરી ને માથા નમાવીને તેઓએ Jehovah નું તથા રાજાનું સન્માન કર્યું. પછી બીજે દિવસે તેઓ સર્વ ઇઝરાયેલને માટે Jehovah ને બલિદાન આપ્યા અને ધન્યાર્પણો ચડાવ્યા, એટલે એક હજાર ગોધાઓ, એક હજાર ઘેટા, એક હજાર હલવા તથા તેઓના પેયાર્પણો સહિત મોટો યજ્ઞ કર્યો. તેઓએ તે દિવસે મોટા હર્ષથી Jehovah ની આગળ ખાધું પીધું. તેઓએ દાઉદના પુત્ર સુલેમાનને બીજી વાર રાજા ઠરાવ્યો. તેઓએ તેને અધિપતિ તરીકે તથા સાદોકને યાજક તરીકે Jehovah ની આગળ અભિષિક્ત કર્યા. પછી સુલેમાન પોતાના પિતા દાઉદને સ્થાને રાજા થઈને Jehovah ના રાજ્યસને બિરાજ્યો. તે આબાદ થયો અને સર્વ ઇઝરાયેલ તેને અધીન હતા, સર્વ સરદારો તથા પરાક્રમી પુરુષો. તેમજ દાઉદ રાજાના બીજા સર્વ પુત્રો પણ સુલેમાન રાજાને અધીન થયા. Jehovah એ સુલેમાનને સર્વ ઇઝરાયેલની દ્રષ્ટિમાં બહુ જ મોટો કર્યો ને તેની અગાઉના કોઈ પણ ઇઝરાયેલના રાજાને ન હતો એવો રાજ્ય વૈભવ Jehovah એ તેને આપ્યો. દાઉદના રાજ્યકાળનો સાર વૃત્તાંત. આ પ્રમાણે ઈશાઈના પુત્ર દાઉદે સર્વ ઇઝરાયેલ ઉપર રાજ કર્યું. તેણે ઇઝરાયેલ ઉપર ચાળીસ વર્ષ સુધી રાજ કર્યું. હેબ્રોનમાં રહીને તેણે સાત વર્ષ રાજ કર્યું ને યરૂશલેમમાં રહીને તેણે તેત્રીસ વર્ષ રાજ કર્યું. આયુષ્ય, ધન તથા માનથી પરિપૂર્ણ થઈને તે ઘણી વૃદ્ધાવસ્થામાં મરણ પામ્યો અને તેને સ્થાને તેના પુત્ર સુલેમાને રાજ કર્યું. દાઉદ રાજાના પહેલા તથા છેલ્લા કૃત્યો શમુએલ દ્રષ્ટાના, નાથાન પ્રબોધકના તથા ગાદ દ્રષ્ટાના ઇતિહાસમાં નોંધેલા છે. તેની આખી કારકિર્દી, તેના પરાક્રમ તથા તેના ઉપર તથા ઇઝરાયેલ ઉપર તથા દેશોના સર્વ રાજ્યો ઉપર જે જે કાળો ગુજર્યા તે સર્વ તેમાં નોંધાયેલા છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
આ પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, આ સકળ સૃષ્ટિનો સર્જનહાર અમારા દેવ, અમે તમારી સમક્ષ અમારા મસ્તક નમાવીને આવ્યા છે અને અમારી કાલી ગયેલી ભાષાની અંદર પિતા બાપ, અમે તમને બાપ કહીને પોકાર કરીને તમને બોલાવી રહ્યા છે. તમે સાંભળીને અમને જવાબ આપો છો. તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ આજના વચનોને આશીર્વાદિત કરો. આ વચનો ઘણા લોકો સુધી પ્રચાર પામે, પ્રસરે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે તમારી કૃપા થવા દો. વિશેષ પિતા બાપ, અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સગળાવાના જાણો છો, તમે તે પૂરા પણ પાડો છો, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. વિશેષ વિનંતી કરતા માંગીએ બાપ કે જે કોઈ ભાઈ બહેન બીમાર હોય, ઘવાયેલ હોય, એવા કોઈ પણ ભાઈ બહેનને તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે સ્પર્શ કરો અને તેઓ સાજા પણ પામે એવી કૃપા થવા દો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. નિરાધારોના આધાર બનો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. વિશેષ પિતા બાપ, ઘણા કુટુંબોની અંદર સંતાનો પોતાના મા બાપોથી વિરુદ્ધ જાય છે, તેઓને સાંભળતા નથી, તેઓને માન આપતા નથી. એવા સંતાનોને માટે વિનંતી કરીએ કે તમે એવા સંતાનોને, એમના હૃદયને તમે ઢંઢોળો અને એવા સંતાનો તમારા બાળકો બને અને તમારી જે આજ્ઞા આપી છે કે મા બાપને માન આપવું એ પ્રમાણે વર્તતા થાય એ કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. પરીક્ષાઓ હમણાં પતી ગઈ છે અને એમાં ઘણા વિદ્યાર્થીઓ જો પાસ થયા છે એવો આનંદ કરતા હશે, આગલા ધોરણોમાં જવાને માટે પ્રયત્નો કરતા હશે, કોલેજોમાં એડમિશન લેવાને માટે પ્રયત્નો કરતા હશે. ત્યારે પિતા બાપ, આવા કુટુંબોના સંતાનોને માટે મેં વિનંતી કરીએ કે તેઓને તેઓના ભવિષ્યના માટે જોઈતા જે પણ કંઈ વાના હોય, સારી કોલેજ મળે, સારું શિક્ષણ મળે અને તેઓ જીવનમાં આગળ આવે, તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો બાપ. જેઓ નપાસ થયા છે એવા દીકરા દીકરીને માટે પણ વિનંતી કરીએ કે તેઓ હતાશ ના થાય, કોઈ પણ ખોટું કદમ ન ઉઠાવે, પણ તેઓ તમારામાં વિશ્વાસ રાખે, તમારી સમક્ષ આવે, તમને આજીજી કરે અને મહેનત કરે અને તેઓ ફરીને એક્ઝામ આપીને પાસ થાય, એના માટે તેઓના હૃદયોને તમે પણ પિતા બાપ વલોવજો, તેઓની સહાયતા મદદ કરજો, તેઓના નિશાશા તેઓની નિરાશાને તમે દૂર કરજો બાપ, અને તેઓને એક નવું ઉત્તેજન પૂરું પાડજો કે તેઓ એ ઉત્તેજન લઈને ફરી નવા પ્રયત્નો સાથે આગળ વધે. પ્રભુ પિતા, ભૂતકાળમાં અમારાથી થયેલા પાપોની અમે ક્ષમા માંગતા તમારી સમક્ષ આવીએ છીએ અને તમે કહ્યું છે કે તમે પસ્તાવા સહિત તમારા પાપોને સ્વીકારશો અને તમે પસ્તાવો કરશો તો એક સર્વ માફ કરવાની તમે શક્તિમાન છો. પિતા બાપ, અમારા પાપ ગુનાઓને માફ કરો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકારો બાપ, કેમ કે તમારો બાબા ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ જ્યારે પણ તમે આવો ત્યારે તમને મળવાને માટે અમે હર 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 હંમેશ તૈયાર હોઈએ. તેને માટે તમે અમને તમારી છાયાની અંદર ધરી રાખો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ, ત્યારે સાંભળીને તેનો સ્વીકાર પણ કરજો બાપ. આમીન, આમીન.